શ્રી કાંતરેશ્વર યુવક મંડળ જાગનાથ કા રાજા શ્રીજીનો તહેવાર આવી રહ્યો છે, શ્રીજીનો પર્વ આવી રહ્યો છે, ગણેશ ચતુર્થી આવી રહી છે, તેને જ કારણે તમામ લોકો ગણેશજીની પ્રતિમાને લાવતા હોય છે. પરંતુ એક અનોખી રીતથી આજે ફાઇબરની જે પ્રતિમા છે, શ્રીજીની પ્રતિમાને શણગાર માટે ગઈકાલે Vadodara થી મુંબઈ પંદરમી જૂનના રોજ Vadodara થી મુંબઈ આજે શ્રીજીની પ્રતિમા છે તેમને મોકલવામાં આવી. મુંબઈના સુપ્રસિદ્ધ જે મૂર્તિકાર છે કૃણાલભાઈ પાટીલ, કે તેમને ત્યાં તેમના વર્કશોપમાં આ જે મૂર્તિ છે તે મોકલવામાં આવી કે જેથી કરીને શ્રીજીની જે મૂર્તિ છે, પ્રતિમા છે, તેમને ખૂબ જ સુંદર શણગાર કરી શકે, આકાર આપી શકે તે માટે થઈને ગઈકાલે આજે પ્રતિમા મોકલવામાં આવી. તમામ જે ગણેશ ભક્તો છે ખૂબ જ મોટી સંખ્યામાં તેમાં જોડાયા હતા. જેમ કે વાત કરી ગણેશ ચતુર્થી આવી રહી છે, તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ હોય છે અને ખાસ કરીને Vadodara માં એટલે કે સંસ્કારી નગરી સાથે સાથે તહેવારોની પણ નગરી કહેવામાં આવે છે. ગણેશ ચતુર્થીને લઈને મોટી મોટી પ્રતિમાઓ લાવવામાં આવતી હોય છે, પણ આ એક ફાઇબરની જે શ્રીજીની પ્રતિમા છે તેમને ખૂબ જ સુંદર શણગાર કરવા માટે થઈને આ જે પ્રતિમા છે ગઈકાલે Vadodara થી મુંબઈ મોકલવામાં આવી હતી.